સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ ધ કેમ્બ્રિજ સ્કૂલ અંગ્રેજી માધ્યમ દ્વારા માતૃ પિતૃ પૂજન અને શાળાનું એન્યુઅલ ફંક્શન ભવ્ય રીતે યોજવામાં આવ્યું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ તેમના માતા પિતાના આશીર્વાદ મેળવી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. સુરતના ડિંડોલી સ્થિત ધ કેમ્બ્રિજ સ્કૂલમાં માતૃ પિતૃ પૂજન અને વાર્ષિક ઉત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી. માતા પિતા એ બાળક માટે પ્રથમ ગુરુ અને જીવનના આધારસ્તંભ હોય છે, તે સંદેશને ઉજાગર કરતા વિદ્યાર્થીઓએ માતા પિતાના પગ પંખાલીને તેમના આશીર્વાદ મેળવ્યા. માતા પિતા એ બાળકના જીવનના સહયોગી હોય છે અને આ કાર્યક્રમ દ્વારા અમે વિદ્યાર્થીઓમાં સંસ્કાર અને સન્માનની ભાવના વિકસાવવાનો પ્રયત્ન કર્યો છે. માતૃ પિતૃ પૂજનની સાથે સાથે શાળાના વાર્ષિક ઉત્સવના ભાગરૂપે વિદ્યાર્થીઓએ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. નૃત્ય, સંગીત, નાટક અને ભાષણો દ્વારા વિદ્યાર્થીઓએ વિવિધ કાર્યક્રમો પર પ્રસ્તુતિ આપી. કાર્યક્રમના અંતમાં શાળાના વાર્ષિક પુરસ્કારોનું વિતરણ કરવામાં આવ્યું, જ્યાં વર્ષ દરમિયાન શૈક્ષણિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ઉત્તમ પ્રદર્શન કરેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓ માટે માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ સન્માન અને સંસ્કાર પણ તેટલા જ મહત્વના છે. ધ કેમ્બ્રિજ સ્કૂલના ઉદ્દીપક કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને નૈતિક મૂલ્યોનું શિક્ષણ મળ્યું.
આપણી શાળાનું નામ ધ કેમ્બ્રિજ સ્કૂલ, જેની ત્રણ બ્રાન્ચ કામરેજ, ગોડાદરા અને Dindoli. Kamrej branch the Cambridge school અને Dindoli branch the Cambridge school as a director તરીકે હું છેલ્લા 4 વર્ષથી કાર્ય કરું છું. મારા થકી બાળકોને, સ્ટાફને ઘણું બધું સારું મળી રહે, સારા વિચારો મળી રહે, બાળકોની અંદર સારા શિક્ષણ મળી રહે એવા પ્રયત્ન કરું છું.
माता पिता की पूजा करके उनकी प्रदक्षिणा करता है, उसे पृथ्वी परिक्रमादायक फल 6 गुना हो जाते हैं।
શિક્ષા એક પ્રકારનો મારો શોખ છે અને શિક્ષણ લેવલની અંદર મેં એક મારા શોખના લીધે ડિગ્રી મેળવેલી છે, જેની અંદર શિક્ષણ વિભાગમાં પીટીસી, બીએ, એમએ અને બીએડ આટલી ડિગ્રી શિક્ષણ વિભાગ મેળવેલી છે.
आओ, हम भी अपने माता पिता का पूजन करके धन्य हो जाएं।
પ્લસ વકીલાતનો પણ એક શોખ હતો કે જેની અંદર એલએલબી અને એલએલએમ પૂર્ણ કરેલો છે અને પ્લસ એની સાથે એક બોલવાનો શોખ છે, જેના કારણે પત્રકાર વિભાગની અંદર, પ્રેસ વિભાગની અંદર જર્નાલિઝમ એટલે કે ડીજેએમસી કોર્સ પણ પૂર્ણ કરેલો છે. આપણી શાળાનું નામ the Cambridge school Dindoli branch, જેની ટોટલ ત્રણ બ્રાન્ચ છે: the Cambridge school Kamrej, the Cambridge school Dindoli અને the Cambridge school Godadara.
तड़के लगाएंगे या Saraswati माता का तड़के करके Saraswati मंत्र का उच्चार करेंगे।
જેમાં ડિંડોલી બ્રાન્ચ ઉપર આજના દિવસે તારીખ 9/3/2025ને રવિવારના દિવસે એન્યુઅલ ફંક્શન અને વડીલ વંદનાનું સરસ મજાનું આયોજન કરેલું છે.
श्री सरस्वत्यै नमः। सभी साथ में बोलेंगे। ओम श्री सरस्वत्यै नमः।
વડીલ વંદનાનો કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ કે જેના લીધે ભારતીય જે સંસ્કૃતિ છે, જે બાળકો બોલાય નહીં, માતા પિતાનું મૂલ્ય શું છે જે બાળકો જાણી શકે અને કાયમી ધોરણે ટકી રહે.
दोनों हाथ जोड़ दीजिए गले के बल।
માતા પિતા એ ખરેખર ભગવાનનું સ્વરૂપ છે એવું બાળક સુધી જાણી શકાય, જેના લીધે આજે સમથિંગ 400થી 450 જેવા પેરેન્ટ્સ, બાળકો આ આયોજનની અંદર જોડાયેલા છે.
ધ કેમ્બ્રિજ સ્કૂલ દર વર્ષે કંઈક નવું બાળકોને શિક્ષણની સાથે વિવિધ પ્રકારની સંસ્કૃતિ જળવાઈ રહે એવા હર હંમેશ પ્રયત્ન કરતું રહે છે. અને આ જે શાળા છે એ છેલ્લા 6 વર્ષથી ડિંડોલી બ્રાન્ચ પર કાર્યરત છે. ભગવાન બાળકોને અને માતા પિતાને અને સર્વ માનવતાઓને આ એક સદવિચાર, સારો વિચાર આપે કે જે ભારતીય સંસ્કૃતિ છે, મા બાપના જે સંસ્કાર છે એનાથી ઉત્તમ કંઈ હોતું નથી. ભગવાનનું જે સ્વરૂપ છે એ ખરેખર માતા પિતા જ છે. અને આનો લેવાનો એક હેતુ એ છે, ત્યારે હું એક દિવસ જ્યારે શાળાના ગેટ પર ઉભેલો હતો ત્યારે એક બાળક પેરેન્ટ જે છે એ બાળકને ગાડીથી નીચે ઉતારે છે અને કંઈક વાર્તાલાપ કરે છે, ત્યારે બાળક એના મુખમાંથી શબ્દ બોલે છે, પપ્પા તમને આમાં ખબર નહીં પડે. આવો જ્યારે વાક્ય બોલે છે ત્યારે એ વાક્ય મારા એક હૃદય ઉપર ઉતરી આવે છે. અને તે દિવસથી મેં નક્કી કર્યું કે આ બાળકને શિક્ષાની સાથે સંસ્કાર મળવું ખૂબ જ અનિવાર્ય છે. માતા પિતાનું મૂલ્ય શું છે એ મળવું ખૂબ જ અનિવાર્ય છે. અને એ દિવસથી મેં નક્કી કર્યું કે આ બાળકો માટે વડીલ વંદના કાર્યક્રમ રાખવો એ ખૂબ જ જરૂરી છે. અને આ વડીલ વંદના કાર્યક્રમની અંદર જિજ્ઞેશભાઈ માંગુકિયા એ સરસ મજાનો કાર્યક્રમનો 1 કલાકનું આયોજન કરે છે. અને એક વડીલોના કાર્યક્રમ પૂર્ણ થયા પછી એન્યુઅલ ફંક્શનની શરૂઆત થશે, જેની અંદર વિવિધ પ્રકારના નવો ડાન્સ છે, વિવિધ પ્રકારની કૃતિઓ છે, માતા પિતા શું છે એના વિશે એક સરસ મજાનો વાર્તાલાપ છે. એટલે જેના કારણે આપણે જે જૂની સંસ્કૃતિ છે, બરાબર છે, માતા પિતા વચ્ચેનો ભેદ શું છે, આ બધું જ જાણી શકે અને બાળકની અંદર એક શિક્ષા મૂલ્ય જળવાઈ રહે, આવું બધું બધી જ બાબતોને ધ્યાનમાં રાખી અને સરસ મજાનું આયોજન કરેલું છે. જય હિન્દ, જય ભારત.